જય માતાજી, જય માં મોગલ. રામ રામ ખેડૂત મિત્રો. આજે છે તારીખ ચાર ચાર બે હજાર પચીસ ને આજે તમને સફેદ ડુંગળીના લાઈવ બજાર ભાવ બતાવીએ. તો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત માતાજી.
એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી રૂપિયા એકસો બાસી બાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી થઈ ગયા મોનાભાઈ ચોરાશી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી સત્યા સત્યાસી રૂપિયા સત્યા સત્યાસી ને અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું ને ત્રણ વાર આશા બોલ એકસો ને નેવું એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ને પંચોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર ને ત્રણ વાર સિત્તેર રૂપિયા સિત્તેર મુકેશભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચ ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર બોલું ભાઈ કોઈને ચુમ્મોતેર ચુમ્મોતેર ને પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર રૂપિયા સો હચો હચો રૂપિયા હચો હચો અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ને ત્રણ વાર એલએલપી એકસો ને અઠ્યોતેર રૂપિયા અને એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર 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 પંચો પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી ને ત્રણ વાર છાસઠ રૂપિયા છાસઠ છાસઠ અઠ્યોતેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એક બોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર ચુમ્મોતેર પંચો પંચોતેર રૂપિયા છોતેર છોતેર થઈ ગયા મોનાભાઈ અઠ્યોતેર રૂપિયા એકસો સત્યો સત્યોતેર ને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી ને ત્રણ વાર સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસો એકસો બાર બાર રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા ત્રણ પાંચ પાંચ આઠ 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 છ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર હચો હચો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી રૂપિયા ઓગણ એંસી એંસી રૂપિયા એંસી ને એકાશી રૂપિયા એકાશી બાસી થઈ ગયા ત્રણસો રૂપિયા એકસો ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બીજાના સોળા ત્રણસી ત્રણ વાર પાંચ ઓગણએંસી એંસી એકાશી એકાશી બાવીસ બાસી ત્રણસી ત્રણસી સોળા પંચાસી ત્રણસી ત્રણસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી ને
બાસઠ.
ઉભા ઉભા સાહેબ, ઉભા રહ્યો, ઉભા સાહેબ, અરે સાર કુલ્લા સાહેબ, મોટા માલ છે.
અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી અઠ્યાસી ને ત્રણ વાર સોમવાર એકસો અઠ્યાસી પાંચ આઠ આઠ રૂપિયા ત્રેસઠ તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા પાંસઠ સાઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ ને ત્રણ વાર ત્ર્યાસી સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર તોતેર રૂપિયા પંચોતેર સોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાશી એકાશી બાર ચારસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી રૂપિયા સાતસો સત્યાસી સત્યાસી થઈ ગયા અઠ્યાસી રૂપિયા એકસો નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવું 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 રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ત્રાણું ને ચોરાણું રૂપિયા એકસો સોળા પંચા પંચાણું રૂપિયા એકસો પંચાણું ત્રણ વાર કોહીનું અને એકસો સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ રૂપિયા બે બાય તો એકસો એકસો બાર ચારસો પાંચ પાંચસો રૂપિયા એકસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ ને પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ ને ત્રણ વાર બે હજાર એકસો સાહેબ બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો
બોલે. હાલો ત્રણસો દસ.
મુન્નાભાઈ બોલો, મુન્નાભાઈ.
બસો રૂપિયા બસો નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા હવે વધશે પાછા નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું સો પંચાસી છન્નું સત્તા સત્તાણું અઠાણું નવ્વાણું બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક બે બે રૂપિયા બસો બે બે ને ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ ને ત્રણ વાર એલએલબી બસો ને ત્રણ રૂપિયા
ઊભા રહેજો, ઊભા રહેજો. હાલો ભાઈ, એકસો ને સાઠ ચલા ભાઈ.
એકસો ને સાઠ
હાલે જાઓ, હાલે જાઓ, હાલે જાઓ.
હવે હાલની મોડું થાય છે.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર રૂપિયા
હાલો ભાઈ, એકસો ને સાઠ ચલા ભાઈ, સુપર.
એ આપણે ક્યાં ઉતાવળ
એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર તમારે તોડવી નાખવા લાગે એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મો પંચો પંચોતેર છોતેર છોતેર રૂપિયા હચો હચોતેર રૂપિયા હચો અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી એકાશી એકાશી બાસી બાસી રૂપિયા બાસી ને ત્રણ વાર યોગી એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એકાશી
હાલો ભાઈ, સારું છે. સારું છે ભાઈ. દસ
એક બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી ને ત્રણ વાર હીરો
એકાશી.
એક કેટલા પંચ્યાસી કે એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી ને ત્રણ વાર ભાઈ આને મુનાભાઈ ને બાબાઈ આના નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું ભાઈ એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એક બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું સોળા સોળા રૂપિયા સોળા પંચ સોળા પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચા પંચાણું ને ત્રણ વાર એંસી એકસો રૂપિયા એકસો રૂપિયા ચાર પાંચ પાંચ ચાર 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 સિત્તેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર ને એકાશી રૂપિયા એકાશી એકાશી
ઉભા સાહેબ, સાહેબ ઉભા છે અહીંયા. એકાશી.
બ્યાસી બ્યાસી બ્યાસી.
એકાશી બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા ત્રણસી ત્રણસી રૂપિયા ત્રણસી સોળા સોળાશી રૂપિયા સોળા પંચ્યાસી રૂપિયા એકસો પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી ને ત્રણ વાર જર્મન અને એકસો એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર રૂપિયા પંચોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી બાર ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો સોળા સોળાશી રૂપિયા સોળા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ પંચ્યાસી હિંમતભાઈ છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી સાતસી સત્યાસી રૂપિયા સત્યા અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું એક નેવું ને ત્રણ વાર કોઈનો
નેવું.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સોતેર રૂપિયા સોતેર સોતેર રૂપિયા સોતેર ને અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ને ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી ને પંચ્યાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી ને ત્રણ વાર
પંચોતેર પંચોતેર.
લાલ ગાય મળી જાઓ.
રૂપિયા મુનાભાઈ એકસો સાઠ રૂપિયા ભાઈ અરોણી ફોર કેટલા હતા પચાસ એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન એના હતા એકસો ને છપ્પન છપ્પન રૂપિયા છપ્પન હતા હતા ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ ને એકસઠ એ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ ને ચોસઠ રૂપિયા એકસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ત્રણ વાર ફોરેન ફોર એકસો હોય જ નહીં દિનેશભાઈ ભાઈ પણ નો જ હોય.
ઉભા રહેજો, ઉભા રહેજો. બસો નથી પણ. મૂકી દે ની માલી, મૂકી દે.
હા હા પણ ડિમાન્ડ આપો ભાઈ નો આવે દિનેશભાઈ.
હાલો ભાઈ, હાલો. લે લે લે.